ફ્રેન્ડ, તો મંદિર માતાજીનો મઢ બનાવેલો છે ને ત્યાં પડે એવું છે, તો તઈ જાઉં છું છોટિયાને લઈને. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને. Hey guys, good morning, welcome to my new vlog. આજે સન્ડે છે અને હાર્દિક આજે ઘેર જવાનું છે. કોઈ નહીં, આપણે એકલા. હેમલી તો છે જ, હેમલી જોડે માથાકૂટ થોડી કરું છું. હાર્દિક જોડે તો મસ્તી કરું છું, પણ વિડીયો નહીં ઉતારતો. પણ આજે કંઈક નવું થયું છે. હું કહું કહું કહું, નવરાત્રિમાં વરસાદ પડ્યો છે. હાય ફ્રેન્ડ્સ, તો હાર્દિકને મૂકવા.
ના, અહીંયા રોડ તો તેવું લાગતું મને.
ફાઇનલી વીરપુર આવ્યા. બસ હવે બસ સ્ટેન્ડ બાજુ જઈએ. એક બી બસ નહીં મેલવા તો આયા છીએ. હજી એક બસ આવી નહીં. એક બસ આવી છે પણ બીજી છે બાલાસિનોરની. આપણે તો લીંબડિયા વાળી આવી જોઈએ, હજુ આવી નહીં. બસમાં બેઠો, આપણે જઈએ છીએ સામાન લેવા દુકાનમાં. સામાન લેવા જઈએ છીએ દુકાનમાં. રોડ બની ગયો છે નવો નવો. ચાલો જઈએ તાર. આપણે સામાન લઈ લીધો, બહુ નતો, એક નાની થેલી વાળી.
એનો કેટલો
જઈએ હવે ઘેર. કેળા લીધા, ઉપવાસ છે ને એટલે ખાવા પડે, બરાબર. હા, જો બે ઊભું રહ્યું છે શાંતિથી બહાર. કાતરી લઈએ છીએ તીખી. ઘેર આયા એટલે તો હેમ લેબુ જોઈએ ચાલુ કરી દીધું.
મમ્મી મારતી હતી, લાવું કરી.
ચાલો, આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે, બાકી છે યાર. એમ હું ચા બનાવવા છે. નવરાત્રીનો ઉપવાસ છે ને એટલે હું ચા બનાવવા. ફ્રેન્ડ્સ, ઊંઘીને ઉઠ્યો અને વરસાદ જોરદાર પડે એવું લાગે છે. વાવાઝોડું બી આવે છે. લગભગ 1.5 કલાક ઊંઘ્યો હું, કારણ કે માથામાં વાગેલ છે ને એટલે ઊંઘવું પડે, માથું દુખે છે. વરસાદ ચાલુ બી થઈ ગયો છે એકદમ, જ્યાં જ્યાં છોટા ચાલુ થયા છે, દેખાતા નહીં, વધારે પડે ને તો દેખાય. વાવાઝોડું, પવન બી જોરદાર આવે. ચલો, મોડું વોડું ધોઈને ફ્રેશ થઈ જઈએ. પાછું નેદવાનું ચાલુ કર્યું.
નેદવાન નહીં, ભીંડા ખાવા હોય તો આવી.
ચા ઉપવાસ, ચા પી લઈએ.
બે ત્રણ વાર ઊભી કરી મન પંખો બંધ કર્યા, લાઈટ બંધ કર્યા.
મોડિયું કાઢીએ છીએ અને અહીંયા આગળમાં છે ને જોંબુડો રોપવાનું છે. માર નાખે હારા, એક જોંબુડો અહીં રોપેલો ને તમને વિડીયો બતાવેલો એવો આને ઉપાડી નાખ, ખબર નહીં.
ખબર જ નહીં તાને.
આ બિચારો લેબડો થયો છે. હવે આપણે અહીં જોબુડો જ રોપવાનો છે, જેને બોલવું હોય ને બોલો.
કરી.
તો મસ્ત મજૂરી કરી લીધી, ગરમી ગરમી થઈ જાય, ખાડો પૂરાઈ ગયો અને અહીંયા આગળ છે ને જોંબુડો રોપવાનું. તો ફ્રેન્ડ વરસાદ ચાલુ થઈ ગયો, જો મેં શું કીધેલું. અને ચા હજુ બનાવી નહીં. આજે નવરાત્રીમાં ફૂસ, આજે કાલે લગભગ ફૂલ આગ આવી જાય એટલે. ફ્રેન્ડ તો મંદિર માતાજીનો મઢ બનાવેલો છે ને ત્યાં પડે એવું છે તો તઈ જાઉં છું છોટિયાને લઈને. જો બધા આવી જાય એટલામાં અને પડે પડે છે, કર્યું કમ્પ્લીટ. લોકો ફાઇનલી એન્જિનિયર આવી ગયા છે. જીગાભાઈ કરી દીધું છે એમણે, બધું કરી દીધું એમણે અમારે આવતા પહેલા. કશો વાંધો નહીં. હેડો ઘેર આયા, એમ લઈ આવો એટલે દહીં લેવા જઈએ છે ઘડિયાળ ટીંબા બકુલ કાકાને ઘેર. ઘડિયાળ ટીંબા, ઘડિયાળ ટીંબા જઈએ છીએ દહીં લેવા, દહીં બકુલ કાકાને ઘેર દહીં લઈ લીધું. હા, ફરાળ બનશે આજે. હા, એની કઢી બનશે, ભીંડાની કઢી મમ્મી બનાવતા. જો ગાઈસ ઊંટ ચા ચકરી ખાઈ લઈએ મસ્ત. આપણો લેપટોપમાં વિડીયો નાખવાના. ભૂક્કા કાઢે એવો વરસાદ આવ્યો છે ભાઈ ખરેખર. હાય ફ્રેન્ડ, તો જમવા બેઠા. હજુ તો હું એકલો જ બેઠો, બાકીના હવે બેસે એમ ટ્રેનમાં આપવાને. ભીંડાની કઢી બનાવી આજે ફરતી. જમી લે મસ્ત, પછી નાહો. જમીન તૈયારી નહીં, કલાક દોઢ કલાક. ફાઇનલી જમીને બેઠો લેપટોપ લઈને. વરસાદ બંધ થયો છે, આરતી એકલી થઈ આજે, કારણ કે મેદાનમાં રમવાનું લાગતું નહીં રમાય તો બી રમાશે તો દેખીશું. ચલો હાય ફ્રેન્ડ, તો વરસાદ પડે છે, લાઇટ છે નહીં. જો જુગાડિયન બધા છતરીઓ લઈને ઊભા છે. જો આપણા બી દંબે મૈયા તિયા ત્રણ સ્વરૂપ, શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું, બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા દુર્ગા, નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્જન, કીધા હર બ્રહ્મા. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો ને. હે ગાઈસ, તો નવરાત્રીમાં ગરબા રમાયા હતા, કારણ કે વરસાદ પડ્યો તો આરતી કરી હતી મોઢાથી બોલીને, અને થોડુંક થોડુંક વાગતું હતું, સ્પીકર વગાડ્યું નાનું, અને પછી અમે જાતે કરી હતી. એટલે જો વિડીયો ગમે તો લાઈક કરી દીધું, ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધું. મળીએ નેક્સ્ટ વિડીયો. Bye bye.